કોકનો ફોન આવેલો લાગે છે. હલો, કોણ બોલ્યું? હા, બોલો દેવાભાઈ. હા, આજ 5 દાડા પૂરા તો થયા. તો ઘેર તો આવું, ભાડું બાડું અલગ થાય. તો ભાડું તો અલગ થાય જ. ગાડીવાળાને કહું તો બાઈક લઈને આવવું પડે. હા, તે પૈસા ભાઈને લેતા હોય તો પૈસા ભાઈ બે અમે આવીએ તાર. હો, સગવડ તૈયાર બધું કરી મેલો, અમે આવીએ છીએ. એ હારો હો. મને આ દેવાભાઈ તો ફોન આવ્યો હતો કે કઈ કે મારા ઘેર આવો, પોત દાડા પૂરા થઈ ગયા. પૈસલામાં ફોન કરવા દે, પૈસલામાં ફોન કરવા દે, પૈસલું બે અંગાથી જઈએ તાર. હલો પૈસા ભાઈ, આપણે આપણા દેવાભાઈ ઘેર જવાનું છે, પોત દાડા પૂરા થઈ ગયા છે. તો તમે આવો તો આપણે, હું ઘેર બેઠો તો ઘેર આવો મારા, તો આપણે બે અંગાથી જઈએ તાર. હો, હાલ આવજે ઝટ. એ હાલ હો. હા, એ કેટલો રહ્યો? મોડું એ થાય. એ આવો જરા પછી આવો આવો આવો. એ ગાડી. પછી ભાઈ આવો આવો.
હા, આયો આયો.
મોડું થાય, આપણા દેવલાનો ફોન આવ્યો તો યાર.
આવો.
વાત કરીને પછી જઈએ તાર.
હા, હું હે?
હા, તો આપણા દેવભાઈ તમે મેકલ્યા નતા, એવા પોતા પૂરા થઈ ગયા છે.
હા હા, આપણે એમ બરાબર તને વળગી દે જ ને.
ઓહો, તો ઈકન બોલાય આપણે ઈવન ઘેર.
એ હું કીધું તું યાર કે એ જજો.
તમે મેકલ્યા હતા એમ?
ઓહો ઓહો.
એ વાત કરી હતી હોય, પણ તમે બહાર નતા ગયા તો?
હા, હું બહાર જતો.
એવું હતું એમ?
ઓહો, માં કોમ હતું એટલે બહાર જતો.
તો પેલું લઈને જવાનું છે.
હું
નટરી શું શું મંગાવી છે?
કેવું મંગાય તું?
શિયાળનું દૂધ, ભેંસનો બાર, અરકા કૂતરાનો દોત, એવું તાને એમ તો કહું છું તાને.
હા હા, ચાલ લાવશો, ચાલ લાવશો. લાયા તમે કોઈ કરી દઉં બધું?
હું કોને લાયો, પણ હું કઈ લાયો કે હું લેતા હોય, પણ આપણે બે કોક પ્લાન તો બનાવવો પડશે.
પ્લાન તો બનાવવો પડશે. શું કરશું, શું કરશું ભાઈ?
તો કોક પ્લાન તો બનાવો કોક, જવું તો પડશે. 60,000 કર્યા છે પાછા.
60,000 કરે સર મને તું કીધું
તારના બધું કોણ લાવવા તાને? એ તો કેવું આવે તાર 10,000 રૂપિયા આલી દેતો હોય.
મને યાર સોનામાં ચમ કૂટી નાખે? મને થોડું ઘણું કહેતો, હું કોક આયોજન કરું એમાં.
ભૂવો તો હું છું યાર.
તો ઘરાક તો હું મોકલું છું કે.
પણ ઘણા તો 10,000 તો ઘણા થઈ ગયા તાનું.
10,000 કોઈ થાય?
પણ 40,000 તો આ બધું લાવવામાં જાય. 10,000 મળશે મને. કેટલા મળશે?
શું ચાલે હજાર?
તાણા શિવનું દૂધ કોણ લાવો તાણ?
અડધા મને હાલ દે, હું લાવી દઉં.
તે અડધા હાલ દે.
હાલ દે.
હાલ દે.
હા, હું લાવી દઉં હેડો.
તી તમારા તી મારા.
તો હું લાવી દઉં.
તો લઈ આવો તાણ.
હા, હું લઈ આવું.
હાનું લાવશો એ તો વાત કરો.
હા?
હાનું લાવશો?
એ આપણે બે જ જોણીએ.
આપણે બે જણી તો ખબર પડવાની છે તાણ.
આપણે બે જ જોણીએ.
કોઈ ત્રીજા તો કોઈને ખબર છે ના. આપણે ગાયનું દૂધ લઈ જઈએ.
ના, ગધેડું લઈ જઈએ.
તાણ ગધેડી હોય ચો છે તાણ?
તો લાવશું, હું લાવું છું ને, મારા લાવવું છે ને.
તો ગધેડી લેતા આવો.
ને ભેંસનો કોણ લઈ જાય? કાળો તો દેખાય.
બરોબર, ભેંસનું બાલ ચાલે.
હા, ના ના, પાડા દોટ લઈ જાય.
પાડા દોત નહીં ચાલે યાર.
ચમ?
ના.
આ મારો તોય ના દોય.
તો તમારો તોડી ના દેજો.
આ મારો તોય ના દોય.
હાલવો પડશે પાલ.
આ હાલ દોય.
તો હું કે બોલ્યો હું.
હા, હું હાલ દોય.
તો હળો તાન જવું પડશે તાન.
હા.
તો એ જવાબદારી તમારી.
જવાબદારી મારી લખવાની.
હા, રડો તાન. હો?
હા.
અને હું કમરને વાગતા આવું.
હા, એ જો, તમારે વાંખવું હોય ને, હા, તો તમે 5 મિનિટ ઊભા રહો, હું બધું વસ્તુ લેતા આવું.
હા. તો લઈને આવતો વસ્તુ, હું કમર તારું બારું હું કમ્પ્લીટ કરીને બેહું.
હા, હું લેતા આવું.
હાલ લઈને આવજો તા.
હા.
હો? હાલ લઈને આવજો.
હા, હું લેતા આવું. ભુવાજી, તારો વાગ્યો?
હા, આવી ગયો, હાલ.
હા, હું આવી ગયો લઈને.
હા, આવી ગયો. ફોન કરીને બંધ કરતો આવું.
હા, હું વાળું બાઈક, હું બાઈક વાળું. શું કરવા જોઈએ?
હા, આયો આયો. લેડો તા. હજુ ઘર છે પહોંચી ગયે, ઘર પહોંચી ગયે છે.
હા, લો.
એનો ફોન તો ફોન કરી ગયો છે.
આ ભોજીને આવતા છીએ, હવે પાછા તૈયારીઓ કરવા દે ભાઈ. મારા પૈસા ઉતાવળિયા તો નાહી જાય ને, બીજો પ્રોગ્રામ છે એનો પાછો. ઓવે, મારે ઊભું ને ઊભું જ હાલ. હવે પાછું તૈયાર કર્યો, ભોજી આવે ને સીધા હોય ચોટાઈ જ દેવા છે. આયા ના આયા, કેટલા રે? લે, હવે બાઈક કોક પકડાય. આયા આયા આયા.
આવી ગયું. હા, દેવાભાઈ ઘર આવી ગયું.
આવી ગયો?
હા, સાઈડમાં કરો.
હા, ઉભરો ઉભરો.
હા, સાઈડમાં કર દો. હા, સીધો ભાઈ લીધો આપણો. પેલું લેતા આવજો.
હા, લેતા લેતા ઉભરો.
દેવાભાઈ.
લે, આવો આવો આવો.
હા, બોલો.
ભાઈ, શાંતિ છે કે?
હા, શાંતિ તો બુઆજી તો હું બીજું તો શું હોય?
બતા બેહો બેહો.
હા,
જે ભાઈ,
આ તો હું બહાર રાખ્યું.
હા, પાટે પાથર્યો નહીં યાર, તો કહીએ ફોન કરે તો.
પાટ તો તમે આવો તાણે કે યાર.
હા, બેહો તાર.
તાણે હું ભાવ
બેહો બેહો.
આ ભૂલ ગયા છે એમાં ભૂલી ગયા અમારું.
પાટ લેતા આવું. અલ્યા, તમે આવ્યા તો?
તાણે
ઓહો, આવો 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 પ્રભુ.
દેવાભાઈ, આ તો હોય.
અમારે આપવું જ પડે કે.
બેહો બેહો બેહો.
હો તો ભાઈ, અરે પૈસા ભાઈ દેવાના
હા હા બેઠો.
બેહો બેહો.
દે ભાઈ, પાટલા
હા લાયા લાયા લ્યો.
લાવ લાવ.
અને તમારે ખાવા પીવાનું હું
ખાઈ ના આયા?
ખાઈ ના જાય અમે તો.
ખાઈને આયા વેલા વેલા?
અમે એકલા છીએ તે ખાઈ ના જઈએ કે તાન
ચમ
મારે કઈ હેરાન થઈ ગયું તું.
તો અમે તો હોઠો છું તાને યાર, તો ખબર નહીં.
એવું છે? અલ્યા ના યાર, આપણને ખબર નથી યાર.
ઘઉં બહુ લાવો,
અરે આ ઘઉં હારું ભૂલી ગયો.
ઘઉં લેતા હતા.
અને નહીં હોય ચાલો નહીં ચલવી લ્યો કાચનો તારો.
ચાલે યાર. ના વેણ વેણ તો જોવા કા વધાવો આલવાનો, વેણ આલવાનું ચાલો
એ તો આપણે કાલ લીધું તું.
મારા પડી છે મારા.
ના ચાલે યાર, 5 દાડા થયા તો
મારા હોય છે ને. અલ્યા પૈસો તો આમ રાખે છે ને યાર.
હા હા,
મારા
હું તો રાખું છું.
ના ચાલે, ચાલશે મારા.
ચાલશે.
ચાલે
હા, મારા ચાલશે.
હવે હું આ માતાને દોઢ લઈ લઈશ, હું મારા ના લઉં.
તા થાય
હું
હા તો લઈ લ્યો.
હા હું લઈ લઉં.
અઢી લઈ લ્યો કે યાર, અઢી લ્યો યાર, હાડા ત્રણ લ્યો.
ના પોતની જ કલમ લઈ લઉં.
ના હાડા પટ લ્યો ને હમું રહે પાછું.
હવે આવી ગયું.
હા આવી ગયું
તો હું કીધું તો હતું ફોન કરી કે હું તૈયાર કરી રાખજો.
યાર, હું તો તૈયાર જ હતો કે.
આ બધું તૈયાર કરવાનું કીધું તું, પાટનું માર બધું
તા આ જેવું જોજો, આ જેવું મસ્ત વેટી વેટી આ જો સેટર બેટર.
લે બુઆજી, મા માતાને દોઢ હાલ દીધો.
લાવ.
આ બધું ધોન નાખવું પડે ભુવજિયા બનાવે તો.
હેડો હલકો ધોન રાખ્યો.
ફોનમાં કીધું તો હતું. હું મારા માતાની રજા લઈ લઉં.
હા લઈ લે લઈ લે. આઈ કે નાઈ
બાકી જાય આઈ જાય.
તારે બધું બાકી છે, ઘેર મૂકી આવ્યો છો અડધું તારે
ના ના બધું લઈ પણ મા તો મારા હું નહીં રાખતો, આપણે દોડા બહુ જોવા વાળા છીએ.
તમ અલ્યા ભુવોજી મારા તાય
આમ હું તો રાખું, મારા જોવો છે.
આ તો પણ માતા એટલે દોડાની જરૂર નહીં.
આ
તો વિશ્વાસ હોય તો ડાયરેક્ટ માતા બોલાવે.
પૈસો ખાલી એ નહીં, પૈસો ખાલી દીવો અગરબત્તી કરે તોય રાખે છે.
તો માતા ડાયરેક્ટ ઓનલાઈન છે, માતા ડાયરેક્ટ બોલે.
એવું છે?
પણ મારાની જરૂર નહીં કે દોડાની જરૂર નહીં.
એટલે હોય આપણા પૈસાનો જ છે ઓનલાઈન એવું
ના પૈસા તો ઓનલાઈન, પૈસા તો રોકડા થાય,
આ એને એને
તારે ના
પૈસા રોકડા થાય. બધી વસ્તુ લઈને આવી જાય.
આ મારા હું તમ રાખું છું પોકેટમાં માટે.
જુઓ આ શીશામાં ભરવાની છે.
ખાલી છે ભરેલું છે.
હા એટલે હા તો ખાલે છે.
ખાલે છે ભરેલું. હા
ઓહો ને કહેજો બા
એટલે મારે પૂરી લઈ જવાની છે.
પૂરવાની છે તો તાણી તો જૂતા બૈરું બોલાવો
એવું છે? એટલે હમા યાર આવો આવો.
હું બોલાવો
તાન,
હા બોલાઈએ,
બોલાઈ આવો.
બોલાવી આવો, બોલો તો
બોલાવા દેજો રે. આ ચંચી
બે ભાઈ કેટલી વાર છે?
લે આયા આયા.
હેડો કે યાર
હા મારે એનો કૂતરો છે.
વાગતા દેતા
બેહો.
વાગુ છે કે પૈસા ભાઈ ઓણ વળગ્યું તું
હા અમે ખબર હમાતા મળ્યા હતા એ હું મોકલ્યા નહીં કન.
બરાબર એવું થઈ તમે જ એકલામાં ખબર કીધું તું દેવાભાઈ કે પશુભાઈ મને કે મેકલા આવે, પણ કે પશુભાઈ બહાર છે આજે.
ઓહો હા એટલે હું કીધું કે બહુ સારો છે. એટલે હું બહાર જતો હતો, કોમ હતું એટલે.
એવું હતું?
મીટિંગમાં ગયા તા યાર.
આપણા વસ્તુ બધી તૈયાર છે ને?
હા તૈયાર જ છે આપણો.
એવું છે?
હોવા
હવે શીશામાં ભરવાની છે, શીશો ફૂટે ના પડો.
હબર્યો.
અને ઢોકણું તો મેલ્યું.
અરે ઓના અંગૂઠો નહીં જાય શીશામાં તો.
આર્યું આવ્યું. એ ઢોકણું
શું છો?
એટલે પૈસા ભાઈ, આ તો શીશો આવડો હે ને, આ આવડું મોટું નહીં.
મોટું ખુલ્લું છે.
બુવાજી,
હા,
જો ભાઈ એમ કીધું કે આવડું મોટું છે, આ સીધામ પછી આવશે.
એ તો ધૂણો થઈ દેવાભાઈ, આમાં ધૂણો થઈ મોય બેસી જાય, સુધી જોવું હોય તો.
હા, ના હોય.
હા, અમે વારસ્યું એટલે આમાં ધૂણો થઈ મોય બેસી જાય.
ઘણો માં ગાલે મોય.
અરે બુઆજી, તારા મગજ છે કે નહીં?
સર
આ ધૂણો છે.
ધૂણો ના, એના પછી વારસ્યું ને
એને આત્મા, એને આત્મા
એ નટરી નહીં, નટરી,
એટલે હાથમાં
એ આવી જાય.
એ નટરી આમાં બેસી જાય.
નતલી.
હા, તાર તો બહેરું હોય ને હોય ને યાર,
ઓલે બરોબર.
એ નહીં
હા, એમ કે છે
પણ એનો
આવે.
પાછા.
આત્મા છે ને આત્મા, એને ધૂણો થઈને આમાં બેસી જાય.
ઓહો, ન પેલા હાઈટ કર્યા એ લેવા નહીં રો પાછા.
હા, તો સોરવાના તો નહીં.
ઓહો.
ખબર્યું?
હા,
આઈને લેવાનું કરો જલ્દી પેલા.
લેવા તો પડશે તાર.
પેલા લ્યો.
લેવા હાલ પેલા લઈ લેવા પડશે.
ઓવે કબ પછી વખો આવી ગયે.
કે ખબર તો ખાનું દૂધ લાવ્યો તા એ
ઓવે, મને તો ખબર છે, કોણ ખબર છે? મને એકલા ખબર, આપણે બેનો ખબર છે.
તાણે એવું છે ને.
ઓવે.
એટલે મારી પૈસા મંગાઈ દે તાર.
હા.
તમે મંગાવો, તમે મંગાઈ દો.
હા, હું મંગાવું. દે ભાઈ, કોણ કેટલા પૈસા કર્યા તમે?
હા, એ તો 60 રૂપિયા કર્યા હતા.
હું 60 રૂપિયા? તમે 60,000 કરતા હતા ને?
8 રૂપિયા, 8,000 કર્યા છે.
એટલે યાર કાલ 60 તો કીધા તમે.
8,000 કર્યા છે યાર.
તો ઓમ કરો યાર.
50,000 વારવાના અને 10,000 મને એમને મારવાના હતા.
અરે 60,000 કી તે 60 રૂપિયા કયો?
એ જો આ તો મારે જોડે મારી પોણી વાળો આવતા એમ ને.
એમ હું હતો કાલે.
હા,
ના, એ તો એ બહાર જતા રહ્યા હતા તાકા ઘેરું.
આ તો મને બુવાજી વાત કરી હતી.
એવું
ઓવે.
તો આપણે વારવી નહીં યાર, તો આપણે વારવી નહીં.
ના. હા, હેડો, એ તો હું ઓનલાઈન નાખી દઉં.
દે ભાઈ, હવે એ દે ભાઈ,
ઓનલાઈન ના, રોકડા વગર લાઈ મેલો.
હા હા
આ બુવાજી કમ્પ્લીટ કરશી.
હા, તે હેડો, નાખી દઈએ હેડો.
યોગ. હા, લેતા આવો.
હા હેડો.
લેતા.
દેવાભાઈ, ઓનલાઈન સીધા કરી દે પૈસા, હાલ કરી દો.
હા, હા, તે ઓનલાઈન કરી દઉં ભરા હાલ જ. એટલે મોબાઈલ તો જો લે.
પેલા પૈસા નાખીએ તો આને જ મેળવશે.
તમે લ્યો લારા નહીં દો.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
નંબર છે આપણો એ?
ઓય યાર, કાલ નતો યાદ કર્યો.
હા, એ નંબર પર નાખી દે તાર. જોજો ભાઈ, પૈસા ભાઈ
જોઈ લ્યો.
હા, હું જો.
8,000 આવી ગયા ને? ઉભા, હું જોઈ લઉં.
હા, મેસેજ પડી ગયો.
હા, આવી ગયા હો,
હા, આઈ ગયા,
જો મારે આવી ગયો મેસેજ.
આવી ગયા, આવી ગયા.
હા,
હા, કોઈ વાંધો નહીં.
આઈ ગયા.
હવે આવી ગયા હું. હવે જે કરવાનું એ કરવાનું તાર.
હવે તે પાયલી નહીં આલું પાછું.
મારા નખ્યો.
તમારા 30,000 તો ઘેર જઈને કરશે આપણે 50-50.
હવે ઘેર જઈને ફરી ગયા તો ચમ?
ના ફરો યાર, મોબાઈલ લઈ દેજો મારો, સીધા હું ચિંતા કરો હો.
હા, મને ભૂલતા ના બા.
તું તમે વસ્તુ લઈ આવ્યા છો એટલે હાલવા તો પડશે કા.
હા, વસ્તુ લાવ્યો છું આમ.
એ તો આપણો પછી ઘેર જઈ
એ વસ્તુ લાવ્યો, મને ખબર છે હું જોઈ જઈ કણ.
એ જે થયું હોય એ પછી વાત, આપણે ઘેર જઈ.
ઘેર જઈને.
હવ હો, હવે વાળવું તો પડશે કે તાને.
હા હા, મારું પર છે ને.
ઉપાડો કે થોડી વાર હું જોઉં કેવી આવે છે.
ઉપાડ્યું છે?
ઓહો, ચાલુ કરો.
દેવાભાઈ, નટલી લાંબી છે?
એટલે હું ઉપર વાતો કરો એ. ચમ?
લાંબી તો પડશે તો ખબર પડે કે પોદા છે તો ઊભી રહી હતી.
માં જોવું છે કેવી આવે છે.
હા, તે પેલા બૂટ તો મેલીને આયા તા, એ બૂટમાં ગાલી તું કોઈ.
અરે બૂટમાં રાખું છું.
અને આ તો એ પહેરેલા ને પહેરેલા આયા.
તાણ રાતે કાઢતો એ નહીં કે
તો પટી જઈ છે યાર પોતદાર.
આ ભોજ ખતરનાક છે, આજે આ બૂટ પહેરીને ઊંઘે છે.
ઊંઘવાનું એ બૂટ પહેરી, ખાવાનું એ
હા,
એ જે રાખે છે, જે રાખે છે બૂટમાં રાખે છે.
બૂટ પહેરી.
ના હોય.
એ આપણા બૂટ કાઢે ચાલુ થઈ જશે જો ખાલી.
તાણ
કાઢો કે કાઢો બુઆજી.
નટલીના બૂટમાં એમાં હાલ છૂટી કરું છું, જુઓ હમણાં હાલ રાડ પાડશે તાણ, જુઓ તાણ.
હા, કરો કરો જલ્દી. ઓવા.
હું આવી
અલે અલે
પૈસા બધું હે આવો યાર, ચમ એવો
અલે, બેહો બેહો
આવું થયું.
છો
બેહો પૈસા ભાઈ યાર, તમે ચમ ભડકો છો?
હા, મને ભરગ્યો આજ પણ હું આવી એમ.
તાણ?
તારે
આ તો ઉપરા એટલે હસુબાન ઉપરા
હા, હું હાલ હમણાં મને ખબર જ નહીં આવું થાય.
ઓવે યાર, અરે મને પાડજો જ ને.
તાણ.
મને ખબર આવું થાય એમ.
તારે આ ખભો તો હલી ગયો પાછો.
ઉપર ઉપર તમ બંધ થઈ જાય, ઉપર બંધ થઈ જાય.
બંધ થાય છે. હું દીધા
આ તો બધું તૈયાર કરીને જ લઈને આવ્યા છીએ. બે ભાઈ બધું વસ્તુ આવી ગઈ છે, જોયા બધું
ઓહો, આઈ ગયો ને યાર.
બધું લાવી દીધું છે.
મંગાવ્યું છે, શેરનું દૂધ નું બધું આવી ગયું છે,
હા, ના ના, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
કોઈ ખમી રાખી નહીં.
કમ્પ્લેટ જ કરીને આવ્યા છે બધું.
જો કે પૈસો ભાઈ તો ચીરાઈ ગયા છે.
સર
આયા
એ તો લેવા જવું પડે નાનું.
તાર
લેવા આવે ખબર પડે કે કેટલા આવે છે.
હા,
આપડે બહાર નતા, બહાર છે ને ખબર હે તમે આયા દાડા, એટલે એમ ફોન કરીને કહી દીધું કે વસ્તુ લઈને જ આવજો તાર.
ઓહો ઓહો, એવું
તાણે
તાને
તો નખ તો યાર મોટા મોટા આવી છે યાર. ના તો
દૂધ ના પાડું તો શિયાળનું તો
આ બધો બૈરો જ ફાડી નાખ્યો રે.
હા
અરે કા કૂતરાનું દોત લાવી બધું લાવી ગયું
આ ફાડી નાખ્યું બધું.
હા,
ના, આવો કૂતરુએ કહી રહ્યું છે. ઓય કૂતરુએ કહી રહ્યું છે.
ઓહો.
તાણે.
હા, એમ કહીને આપણું કામ તો થાય ને.
વાળું અમે તૈયાર કરજે વાળવાનું તાર,
હાર
વાળવું તો પડશે એમ.
વાટ દઈએ.
પૈસા ભાઈ વાર દઈએ તાર.
હા હાર લે આ પેલા તું વાળ લે, પણ હું બાટલા તો હું પૂછી દઉં છું.
હા બાટલ પેલા વાળી કાઢું, બાટલામાં હું ભરી કાઢી
આ હું પોકેટનું બોલાવી રાખું.
બોલી નાખો તાર પોકેટ ને તાર, હું વાળી કાઢું. પેલા દોઢ લઈ લ્યો,
હા, કાઠું કોમ સાર્યું.
પેલા દોઢ તો લઈ લ્યો.
જોર તો લઈ લીધો. કાઠું કોમ છે બુવાજી.
કાઠું છે પણ શીશામાં ભરવાની ખબર રાખજો. શીશો તો આ બહાર રાખજો મારા,
હા, હું મારા જોડે રાખું છું.
મેલો મારા વધુ નહીં.
તે વાત દેજો, હું પૂછી દઉં છું.
મને વાળી કાઢું પેલા, વાળ દઉં તારો હું.
હા, વાત દે.
હટ! લો, આ તો વાળી લાયો.
હા, હું વાત દઉં.
ભુવાજી આખોડા જબ્બર કર્યો છો કે?
કાઠું કામ છે આર્યું.
અને યાર વારવાનું એટલે
હા.
આ વારું એટલા.
બહુ કાઠું કામ કાજી યાર.
હા. અરે આખો તેથી નાઈ જાય એમ છે.
તાણી પછી ભાઈ, આમ શીશામાં તો ભરવી પડશે કે હવે?
હા, ભરું ને
ભરવી તો પડશે આમ.
ભરું તો કાઠું કામ છે. 2 મિનિટ ઉભા રહો ખાલી હું.
હવે પેલા પાઘડી બધી આવી યાર.
હા, બધે
તાણી
કાઠું કામ છે. હું આવી ગયો છું.
લાવજો.
લો,
પાઘડી એ પડી જાય છે. કાઠું કામ તો થાય એટલે પાઘડી એ પડી.
તમ બુવાજી આમ થાય છે?
ખતરનાક છે માતા. ઓમાં બે હાથ રૂપિયા તો થાય પણ શીશામાં ભરો.
હા, હું ભરી દઉં. હું બોલાવી દઉં ખાલી.
કાઠું કામ કાજ છે બાજુ ઢોકણું બોકણું હોય તો ફીટ કરી નાખજો.
હા, હું કરી દઉં છું. હાય, કાઠું કામ છે તમરું.
પૈસા ભાઈ મેં તો નહીં જતી રહી કે?
એ એ
ના.
ઓને કઈ એ આખોટા થવા માંડ્યા છે.
ઉતાર, ઉતરી જા. આમાં ઘણી મુआ પૂરી છે તાર જેવી તો આઈ જાય. બુવાજી લ્યો, કાઠું કામ તો આર્યું.
હા,
આઈ રહી એમ મત ઠેલી મારી મેલ લ્યો.
ફીર લાવો ફીર જલ્દી, પડી ના જાય.
ઓ ઓ હા, હેડો, આપણો કામ થઈ ગયું છે.
લેડો તાન, આપણું કામ થઈ ગયું. આવું થયું પૈસા ભાઈ તો કે હું શીશા
અને આવું ધીરે આર્યું.
હવે પાછું ઉપડ્યું.
પૂરી છે
આ શિયાળ તો પૂરી જ છે.
તો ચોથી ઉપડી તાન.
ના ઉપર જો હું
હવે બધું પૂરતા ગયો. હું તો ખિસ્સામાં નહીં પુરાવી.
ચમ
અરે હું જો નટલી છું.
આ કોણ છે?
તાને કોણ છે?
હા, કોણ છે?
હું તો ચંચી છું.
અલ્યા, અમે અમાર પૂરી નથી ને.
પણ નટરી બોલે ચંચી તો આવી.
નટલી નહીં, હું તો અસલ ચંચી છું.
અલ્યા, ચોથી ચંચી હોય.
અરે અસલ ચંચી છું. તમે હું ઢકવા આવ્યો છો?
અલ્યા વા.
એ આ તો ઢકવા છે લે, ધોકો લેતો ધોકો.
હા, નથી ગયા લે.
હે પૈસા ભાઈ દોડા તાની યાર.
અરે હુલાજી.
અરે આ તો
આ તો ખુશ છે હા.
ગઈ નથી રે.
શીશા પડી ગયું કરતું હોય દોડો યાર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ચમ
એ
પૈસા પાછા
હા હા,
બુઆજી ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા ના ગયું યાર.
અરે દીએ ને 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 ને
આવા ઠગવાના ધંધા તો ના હાથે આયા તમે.
નહીં યાર, આ તો બહેરું નાટક કરતું તમારું યાર.
આપણે આ ધંધા ના કરે એમ.
અરે પૈસા ભાઈ તમે આવું કર્યું?
હું બહુ પૈસા નાખી દઉં યાર.
ભાઈ, તારે કીધું તું, હું બતાવ્યું.
શું બતાવ્યું?
આ પૈસા ભાઈ આવું જ કરે.
તારે કીધું એટલે હું બતાવ્યું.
લ્યો તાર હાઈ તાર આઈ ગયા યાર.
તમે પૈસા નાખો છો.
જોઈ લ્યો, આઈ
આઈ ગયા,
જોઈ લે પેલા, જોઈ લે કાઢી.
ગયા.
આઈ ગયા.
ના યાર, ના હો.
ના.
હા, તમને તારનું જોર આવતું તું?
કોમ કરતા જોર આવતું હતું એટલે તો નાટક કરતી હતી.
અલ્યા જોરમાં જોરમાં હમણાં હાલ પેલા 60,000 ખોવા
એ 60,000 ખોવાતા હતા એટલે તો જતી થઈ ગઈ.
ઓ મજૂરી કરવા જતો આવ્યો કે?
તાણે મજૂરી કરતા જોર આવે એટલે તો આવા નાટક કરીએ છીએ.
હા હા, તું ઓમ બોલો, ઓમ ઓમ ઓમ. હા બોલજો.
એટલે તો આ નાટક કરીએ છીએ. તારો કા કરતો આવી તાણે
હાલો નાટક કરો છો? હાલો કરો છો? હાલો કરો છો? હાલો કરો છો?
એ વાગે છે.
હવે થાય, હવે થાય નાટક?
ના ના, કદી નહીં કરું.
બેહો મોય.